કારણ કે રાજકારણમાં રહેવું જરૂરી છે, તો એને જરૂર લાગ્યું હશે એટલે એ તમારી વચ્ચે એક યુવા મોરચા તરીકે કામ કરી રહ્યો છે. પણ રહી વાત આ સીટની, એમાં જે પાર્ટીને યોગ્ય લાગે એ નિર્ણય આખરે તો થતો હોય છે, એ નિર્ણય આપણો નથી હોતો. એટલે આજે તમે મારે આંગણે પધાર્યા એટલે આપ બધાનું ફરી ફરીવાર સ્વાગત કરી અને આપનું ઘર છે, આવતા જતા રહેશો. આ દરવાજે બહાર અમથું અત્યારે જોઈ જોઈ લેજો, એ તાળું અમથું હોય એ છે જ તે, એ તાળું ખુલતું નથી ને એની સાવી નથી. તો અજાણ્યા કોકો એમ થાય તાળું છે, પણ તાળું નહીં, ધક્કો જ ખાલી મારવા માંગે છે. આમાં ઘણા ધક્કા હાટું અટકીને બેઠા છે એવું. એટલે ધક્કો છે જ મારવાનો છે, દરવાજા ખુલ્લા છે અને એની ટાઈમ કોઈ પણ કામ હોય પડકારીને કહેજો, એમાં કોઈ શંકાને સ્થાન નહીં હોય.
દરવાજો ખુલ્લો જ છે, માત્ર ધક્કો મારવાની જરૂર છે. પાર્ટીને જે યોગ્ય લાગશે તે જ થશે, પણ જો મેદાને આવ્યા તો માંજા નહીં મૂકીએ. આ દરેક એ વાક્યો છે જેના પર માયાભાઈ આહિરે ખાસ ભાર મૂક્યો છે, જેના પરથી આપણે એવું કહી શકાય કે આવનારા સમયમાં જયરાજ આહીર છે તે ચૂંટણી લડશે. માત્ર આટલું જ નહીં, જયરાજ આહિરે પણ આ સમારોહમાં પોતાનું ખાસ નિવેદન છે તે મૂક્યું હતું. તો આ સમારોહમાં જયરાજ આહિરે શું કહ્યું તે પણ સાંભળીએ.
હું આપ સૌને ખાતરી આપું છું કે દાઠા જિલ્લા પંચાયતના જે કાંઈ ગામમાં જે કાંઈ વિકાસ લગતી કામ ભવિષ્યમાં કરવાના આવવામાં આવશે એ પૂરી તાકાતથી ભારતીય જનતા પાર્ટી કરી આપવામાં આવશે. હું આપ સૌને વિશ્વાસ અપાવું છું. જે કાંઈ જરૂર પડતી હોય તમામ ભાજપ પરિવાર દરેક લોકોની સાથે છે, તન મન ધનથી, માત્ર કહેવાથી નહીં. આપણા ઘણા ખરા કામ આપણે જોયું છે. દીગુ કાકાને અમે અડધી રાતે ફોન કરીએ, કાંઈ પણ વિષય હોય, અમને પૂરા વિશ્વાસથી અને ભરોસાથી અડધી રાતે બે વાગે કામ હોય તો આપણા કાર્યકર્તાનું કામ થતું મેં જોયું છે. એટલે આપ પણ એક વિશ્વાસ રાખજો. અને મારા બાપુજી હરમેશ કહેતા હોય છે કે ચોખા હોય એ ચોખા જ હોય, કંકુની સાથે ભળે તો ભગવાનના મસ્તક સુધી પહોંચી જતું હોય, અને એના ઈ એના ઈ ચોખા છે મગ સાથે ભળે તો ખીચડીમાં ખપી જાય. એટલે આપણે જોવાનું છે કે આપણે ક્યાં રૂડા લાગીએ છીએ, આપણને આવકારો ક્યાં મળે છે, એ ખાસ નોંધ લેજો. આપ સૌનો ફરી ફરી હું હાર્દિક સ્વાગત કરું છું. જય દ્વારકાધીશ.
હવે અહીંયા પુત્ર જયરાજ આહીર છે તેઓ એવું કહે છે કે તમારે ક્યાં રૂડું લાગવું એ તમારે પસંદ કરવાનું છે. અને આ સાથે તેઓ ચોખાનું પણ એક એક્ઝામ્પલ આપે છે કે ચોખા કંકુમાં ભળે તો ક્યાં પહોંચે અને ચોખા મગમાં ભળે તો ક્યાં પહોંચે. અને આ એ સાફ ઈશારો છે જયરાજ આહિરનો કે આ વર્ષે તે દાઠા જિલ્લા પંચાયતમાંથી લડી શકે છે. હવે થોડી વાત કરીએ દાઠા જિલ્લા વિશે, તો દાઠા જિલ્લો છે એ કોઈ નાનો જિલ્લો નથી, કારણ કે આ જિલ્લામાં ટોટલ એકવીસ ગામોનો સમાવેશ થાય છે અને અહીંયા ત્રીસ હજાર જેટલા મત છે તે મળતા હોય છે. અને કોઈ પણ યુવા રાજકારણી માટે અહીંયાથી શરૂઆત થવી એ ખૂબ જ સારી છે. હવે જયરાજ આહીર છે તે ચૂંટણીમાં લડશે એ બાબત પર ચર્ચા હમણાંથી જ નહીં પરંતુ પહેલાના સમયથી થાય છે કે જ્યારે ભગુડામાં મોગલ ધામમાં ડાયરાનું આયોજન હતું અને ત્યારે બ્રિજરાજ ગઢવીએ વાત કરી હતી કે અમે જયરાજ આહીરને ધારાસભ્ય તરીકે જોવા માંગીએ છીએ, અને ત્યારથી જ જયરાજ આહીર છે તે ચૂંટણીને લઈને ભારે ચર્ચામાં આવ્યા હતા.
આપણને અત્યારના કોઈ ધારાસભ્યનો વાંધો નથી, હું તો કોઈ પક્ષમાં નથી, પણ માતાજીને હું ચારણ તરીકે એવી વિનંતી કરું કે જયરાજ એ ભવિષ્યનો અહીંયાનો ધારાસભ્ય હોય.
હવે આના પરથી એવું સાફ નજરે પડી રહ્યું છે કે દાઠા જિલ્લામાંથી ભારતીય જનતા પાર્ટી એ આ વર્ષે જયરાજ આહીરને મેદાને ઉતારી શકે છે. હવે જો જયરાજ આહીર આ ચૂંટણી લડશે તો તેનું પરિણામ શું આવશે તે જોવાનું રહ્યું. હવે આ વિષય પર તમારો શું અભિપ્રાય છે કે શું જયરાજ આહીર એ ચૂંટણી લડશે તો જીતશે કે નહીં, અને જો જીતશે તો આગળ તેઓ કયા પગલાઓ લઈ શકે છે? તમારો અભિપ્રાય તમે અમને અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જણાવી શકો છો. હું અહીંયા રજા લઉં છું, ત્યાં સુધી તમે જોતા રહો Newz Room Gujarat.